મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારા નવા નવા વિડીયોમાં અને મારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે તારીખની વાત કરીએ તો તારીખ ઓગણત્રીસ છ બે હજાર પચીસ અને શુક્રવાર. અને લાલ કાંદાની આવકની વાત કરીએ તો લાલ કાંદાની આવક છે ચોવીસો થેલા. સફેદ કાંદાની આવકની વાત કરીએ તો બા હજાર થેલા. તો ચાલો હવે આપણે જઈએ લાઈવ હરાજી જોવા. ચાલો હવે હરાજી.
છે કુંભારિયાનો બાપા કહે ખડાઈ ગયો.
બોતેર રૂપિયા એકસો બોતેર એકસો ને બોતેર બોતેર રૂપિયા બોતેર બોતેર રૂપિયા બોતેર બોતેર તોતેર તોતેર રૂપિયા પંચોતેર તોતેર પંચોતેર અઠ્યોતેર એંસી બાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું પંચાણું ચોણું પચાસ બાપા અગિયારસો પંચોતેર સત્તાણું અઠ્ઠાણું અઠ્ઠાણું રૂપિયા અઠ્ઠાણું અઠ્ઠાણું રૂપિયા એકસો અઠ્ઠાણું અઠ્ઠાણું રૂપિયા અઠ્ઠાણું અઠ્ઠાણું રૂપિયા ભનુભાઈ એકસો અઠ્ઠાણું નવ્વાણું બસો બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બસો બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ ત્રીસ રૂપિયા બસો ત્રીસ ત્રીસ રૂપિયા ત્રીસ ત્રીસ રૂપિયા બસો ત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ રૂપિયા
તમારા ભાણો છે દિનુભાઈ નો છે, દિનુભાઈ. સારું છે ભાઈ, સારું છે ભાઈ, સારું છે બાપા. ઉભા રહી ગયો ભાઈ, ઉભા રહ્યો નહીં ભાઈ.
બત્રીસ
ભાઈ કહે ખડે ભાઈ, પછી ઉભા રહે. એક મિનિટ, એક મિનિટ ઉભા રહે, ઉભા રહે ભાઈ, ઉભા રહે.
બત્રીસ બત્રીસ
પછી ખોટો ઉભો રહીને ઓલો કરવો ને એને કરતા કહે ચડાવી દે ને હરખો. સારો માલ છે કુંભારિયાનો. બત્રી ભાઈ હાલ ભાઈ, કોણ છે?
તેત્રીસ
આ કોની થોડોક ત્રણ વાર થાય છોરા, બીજું કઈ નથી. આ તો ફોન ચાલુ છે એમ નહીં તો પછી ખોટું. હા હા, લે હાક નહીં ભાઈ, પાછો આ ઊભો રાખે.
તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ રૂપિયા ચોત્રીસ ચોત્રીસ રૂપિયા ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા પાંત્રીસ પાંત્રીસ રૂપિયા પાંત્રીસ છત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ.
ફોન ચાલુ છે. બસો ઓગણચાલીસ છે. હાલો,
બસો ઓગણચાલીસ રૂપિયા વ્હાઈટ ઓનિયન.
તમે કયો એમ કરીએ, આપવું કે ઊભો રાખવો?
એ કિશન એ કિશન
લિમિટ નીચે હોય તો કાંઈ નહીં.
ઓલો કિશન રૈયન વાળો હાલો ભાઈ ભલે ભાઈ કિશન એ એકસો ને ઓગણસાઠ લો ઓલા ત્રણસો ઓગણસાઠ.
પેલા
તો એને ચૌધરી દાંડા પાડી દે.
હાલો ભાઈ હા આના કેટલા? છપ્પન. ચાલો ભાઈ અઢીસો બસો પચાસ
અરે વાહ, મનુભાઈ ડિમાન્ડ આપે. શું વાત છે? બોલ પડી નથી કે ને પોપટની ખા પીધી લાગે.
બસો ને પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા પચાસ. હજી પરફેક્ટ હો ફેર છે મનુભાઈ.
એ હવે
પચાસ રૂપિયા બસો ને પચાસ પચાસ રૂપિયા એકાવન, એકસઠ, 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 એકસઠ રૂપિયા, એકસઠ, એકસઠ રૂપિયા, બસો બાસઠ, એકોતેર, એકોતેર રૂપિયા, એકોતેર, એકોતેર રૂપિયા, એકોતેર, એકોતેર રૂપિયા, એકો બોતેર, પંચોતેર, પંચોતેર, એંશી, એંશી રૂપિયા, એંશી રૂપિયા, એંશી,
ઓકે રાખો, આકે રાખો. હાલ કોને એને વિકાસ નથી ચૌધરી આવે
હલો એવા કનુભા, હલો ને એંશી, એકાશી, એકાશી રૂપિયા, એકાશી, એકાશી રૂપિયા, એકાશી,
હવે આપી દો બેન.
એકાશી રૂપિયા, એકાશી, એકાશી રૂપિયા, એકાશી, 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 એકાશી ને બોલું ભાઈ કોઈના ત્રણ વાર
કોનામાં?
બસો એકાશી રૂપિયા.
વિરમ કોણ છે હવે? એકાશી, એકાશી અલશાભાઈ, એકસો રૂપિયા, એકસો, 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 એકસો બાસઠ, બાસઠ રૂપિયા, બાસઠ, બાસઠ રૂપિયા, બાસઠ ને બાસઠ,
હાલો ભાઈ હાલો. હાલો બહુ આગું છે કે આ કેરા એટલે ભાઈ કોરું છે હાવ.
એકસો બાસઠ, બાસઠ રૂપિયા, બાસઠ, સાઠ, સાઠ, ત્રેસઠ, ત્રેસઠ રૂપિયા, ત્રેસઠ, ત્રેસઠ રૂપિયા, એકસો ત્રેસઠ રૂપિયા, ત્રેસઠ, ત્રેસઠ ને
કોરું છે, કોરું છે. હાલો ભાઈ તમને ભાઈ હાલો. સારું છે. શું છે હવે? હાવ કોરું છે હાવ. ડુંગળી તો ઉપર છે.
એકોતેર, બોતેર, તોતેર, તોતેર રૂપિયા, તોતેર,
મનુભાઈ સારું છે,
તોતેર રૂપિયા, એકસો તોતેર, તોતેર રૂપિયા, એકસો તોતેર, તોતેર રૂપિયા, તોતેર, ચુમ્મોતેર, ચુમ્મોતેર રૂપિયા, એકસો ચુમ્મોતેર, ચુમ્મોતેર રૂપિયા, ચુમ્મોતેર, પંચોતેર, પંચોતેર, ત્રણ વાર બોલ.
હાવ કોરું છે. સારું છે હાલો.
એકસો પંચોતેર રૂપિયા.
હનુભાઈ સિત્તેર રૂપિયા, સિત્તેર, સિત્તેર રૂપિયા, એકસો સિત્તેર, સિત્તેર રૂપિયા, સિત્તેર, સિત્તેર રૂપિયા બોલ ભાઈ, એકસો સિત્તેર, સિત્તેર રૂપિયા, સિત્તેર, સિત્તેર રૂપિયા, સિત્તેર, એકોતેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મો, પંચોતેર, અહીં ધ્યાન રાખજો, પંચોતેર, પંચોતેર રૂપિયા, એકસો પંચો પંચોતેર રૂપિયા, પંચોતેર, પંચોતેર, છોતેર, છોતેર રૂપિયા, છોતેર, છોતેર રૂપિયા, એકસો છોતેર, અઠ્યોતેર, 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 ઓગણએંશી, ઓગણએંશી રૂપિયા, ઓગણએંશી, માનવ ઓગણએંશી. નાખું ભાઈ આપણે તારે ત્રણ વાર ખાના.
એકસો ઓગણએંશી રૂપિયા.
ભાઈ ડિમાન્ડ આપો ભાઈ. બસો રૂપિયા ડાયરેક્ટ મૂકો ભાઈ કોઈના ભનુભાઈ. એવું છે? હાવ એકસો ને એંશી, એંશી હર્ષભાઈ કોઈને. એકસો પચાસ, પચાસ રૂપિયા બોલ ભાઈ, એકસો પચાસ, પચાસ રૂપિયા બોલ ભાઈ, એકસો પચાસ રૂપિયા, પચાસ રૂપિયા બોલ ભાઈ, એકસો પચાસ, પચાસ રૂપિયા, પચાસ, પચાસ ને પચાસ રૂપિયા, એકસો પચાસ, પચાસ રૂપિયા, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, છપ્પન, સત્તર, અઠાઠ, એકસો બાસઠ, બાસઠ રૂપિયા, બાસઠ, એકસો બાસઠ, બાસઠ રૂપિયા, બાસઠ, બાસઠ, ત્રેસઠ, ત્રેસઠ, સાઠ, પાંચ, સાત, સડસઠ, સડસઠ રૂપિયા, સડસઠ, અડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, એકોતેર રૂપિયા, એકોતેર, એકોતેર ને બોતેર, બોતેર રૂપિયા, બોતેર, કનુભાઈ તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, સો. મનુભાઈ તો તમે આવી આવો તો પણ હું એ જોઉં છું. પંચોતેર રૂપિયા, પંચોતેર, ત્રણ વાર.
એકસો પંચોતેર રૂપિયા.
સાઠ રૂપિયા, સાઠ, સાઠ રૂપિયા, બસો રૂપિયા બસો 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 ને એક એક રૂપિયા એક એક રૂપિયા એક એક રૂપિયા બસો એક એક રૂપિયા એક એક રૂપિયા એક એક રૂપિયા બસો એક આવું થોડું પડશે મારો.
નિર્વાણની
એક રૂપિયા બે બે રૂપિયા બે બે રૂપિયા બસો બે બે રૂપિયા બે ત્રણ આજ આવક નથી ત્રણ ત્રણ રૂપિયા ત્રણ ત્રણ રૂપિયા ત્રણ ત્રણ બસો ત્રણ ત્રણ રૂપિયા ત્રણ ત્રણ રૂપિયા ત્રણ ચાર ચાર રૂપિયા ચાર ચાર રૂપિયા ચાર ચાર રૂપિયા બસો ચાર પાંચ પાંચ છ સાત આઠ નવ નવ રૂપિયા બસો નવ નવ રૂપિયા દસ દસ રૂપિયા દસ અગિયાર બાર તેર ચૌદ પંદર પચીસ ત્રીસ ત્રીસ રૂપિયા બસો ત્રીસ ત્રીસ રૂપિયા ત્રીસ ત્રીસ ને ત્રણ વાર તેલ બસો ત્રીસ રૂપિયા
બસો ત્રીસ રૂપિયા,
એક એક રૂપિયા દવા બસો એક એક ને એક ભાઈ તમે બોલે રાખો યાર. એક રૂપિયા બસો એક એક બે રૂપિયા બસો બે બે રૂપિયા બસો બે બે રૂપિયા બસો બે
શરૂ કરો.
ત્રણ રૂપિયા ત્રણ ચાર પાંચ છ સાત આઠ આઠ રૂપિયા બસો આઠ આઠ રૂપિયા આઠ આઠ ને નવ નવ રૂપિયા નવ નવ રૂપિયા નવ નવ દસ દસ રૂપિયા બસો દસ દસ ને હે દસ.
બસો ને દસ રૂપિયા.
બસો ને દસ રૂપિયા.